નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો I C I C I bank, bank of Baroda, Canara bank, Punjab National Bank, S B I bank વગેરે જેવી મિત્રો સરકારી તેમજ ખાનગી બેંકોમાં સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનાથી ચાર મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, જે ખાતા ધારકો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. બેંક ખાતા ધારક હોય તો વિડીયો અંત સુધી જોજો, કારણ કે મિત્રો આમાંથી કોઈ પણ બેંકમાં તમારું ખાતું હશે જ. આ નિયમો જાણશો નહીં મિત્રો તો બાકી ખાતું બંધ પણ થઈ શકે છે. શું છે ચાર મોટા ફેરફાર, શું બદલાવો કરવામાં આવેલા છે, એમની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આગળ જોવાના છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તો મિત્રો જે ખાતા ધારકો હોય વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો આરબીઆઈ અથવા તો ભારતીય રિઝર્વ બેંકે બેંકોમાં લઘુત્તમ બેલેન્સ જાળવવા માટે એક નવો નિયમ લાગુ કર્યો છે. ઘણીવાર એવા ઘણા લોકો હોય છે જેઓ તેમના ખાતામાં પૈસા રાખી શકતા નથી, તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે. આવા કિસ્સામાં મિત્રો જો તમારું કોઈ બેંકમાં ખાતું હોય તો તમારા માટે તમારા ખાતામાં ઓછામાં ઓછું કેટલું બેલેન્સ રાખવું જરૂરી છે તે જાણવું મહત્વપૂર્ણ રહેશે. પછી તમારા પાસેથી કોઈ દંડ કાપવામાં આવશે નહીં. તો મિત્રો આમની જ માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે કે સરકાર દ્વારા જે નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે, નવા ફેરફારો કરવામાં આવ્યા છે, એમાં તમામ જે ખાનગી તેમજ સરકારી બેંકોમાં મિનિમમ બેલેન્સ કેટલું જાળવવું રહેશે, નહીં તો દંડ વસૂલવામાં આવશે અથવા તો ખાતા બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો લઘુત્તમ બેલેન્સ કેટલું હોવું જોઈએ? તો મિત્રો આઈસીઆઈસીઆઈ બેંકમાં મેટ્રો શહેરો અથવા તો મોટા શહેરોમાં રૂપિયા દસ હજારની મર્યાદા વધારીને રૂપિયા પચાસ હજાર કરવામાં આવી છે, જેનો અર્થ એ થયો કે હવે મોટા શહેરો અથવા તો મેટ્રો શહેરોમાં ખાતા ધારકોએ આઈસીઆઈસીઆઈ બેંકમાં ઓછામાં ઓછા રૂપિયા પચાસ હજાર રાખવા પડશે, જ્યારે નાના શહેરો અને ગામડા વિસ્તારોમાં લોકો તેમના ખાતામાં ઓછામાં ઓછા પાંચ હજાર રાખવા પડશે. આ નિયમ મિત્રો એક ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો છે, જેના પછી લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. લોકો માટે આ એક મોટો પડકાર છે, કારણ કે મિત્રો જો ખાતામાં રૂપિયા પચાસ હજાર રાખવામાં નહીં આવે તો દંડ થશે અને પૈસા કાપવામાં પણ આવશે. તેમજ મિત્રો જો તમારું ખાતું Punjab National Bank, S B I bank, Bank of Baroda તેમજ કેનરા બેંકમાં છે તો ઓછામાં ઓછું રૂપિયા એક હજાર બેલેન્સ રાખવાની શરત રાખવામાં આવી છે. બીજી તરફ મિત્રો, જેમનું ખાતું પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ છે કે નાની સહકારી સોસાયટીમાં છે તેમના માટે શૂન્ય બેલેન્સ રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, જો તમારા ખાતામાં એક પણ પૈસા ન હોય તો પણ કોઈ સમસ્યા નથી. બીજી તરફ મિત્રો, પંજાબ નેશનલ બેંક કે એસબીઆઈ બેંક પણ તમારી પાસેથી એક પણ પૈસા રાખવા માટે ચાર્જ વસૂલશે નહીં. નવો નિયમ ઓગસ્ટમાં મિત્રો લાગુ કરવામાં આવ્યો છે. તેમના પછી મિત્રો જાણીએ કે આરબીઆઈનો નવો નિયમ શું કહે છે. તો મિત્રો, આરબીઆઈના નવા નિયમ અનુસાર જો બેંક ખાતામાં લઘુત્તમ બેલેન્સ ઓછું થઈ જાય તો ખાતું નકારાત્મક થઈ જાય છે, એટલે કે મિત્રો માઇનસમાં વયું જાય છે. જ્યારે ગ્રાહક પૈસા જમા કરાવે છે ત્યારે બેંક દ્વારા દંડ કાપવામાં આવે છે. ધારો કે મિત્રો કોઈ બેંકે લઘુત્તમ બેલેન્સ ન જાળવવા બાદ રૂપિયા એક હજારનો દંડ લીધો છે, તો તમારે ખાતામાં રૂપિયા પાંચ હજાર જમા કરાવવાની સાથે જ તમારા ખાતામાંથી રૂપિયા એક હજાર કાપી લેવામાં આવશે. ગ્રાહકને રૂપિયા ચાર હજાર પરત આપવામાં આવશે. આ રીતે મિત્રો તમારું માઇનસમાં ખાતું વયું જાય છે અને તમારા ખાતામાંથી દંડના રૂપે રૂપિયા એક હજાર કાપી લેવામાં આવે છે. તેમના પછી મિત્રો લઘુત્તમ બેલેન્સને કારણે બાવીસ હજાર ચુમ્માલીસ કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે અત્યાર સુધીમાં. જે હા મિત્રો, વર્ષ બે હજાર અઢારથી સરકારી બેંક અને ખાનગી બેંકના ખાતાઓમાં લઘુત્તમ બેલેન્સ ન રાખવાને કારણે અને વધારાના એટીએમ ચાર્જ અને એસએમએસ સર્વિસ ચાર્જના નામે વર્ષ બે હજાર અઢારથી છેલ્લા પાંચ વર્ષમાં દંડ તરીકે લગભગ પાંત્રીસો ને સિત્યાસી કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. સરકારે સંસદમાં માહિતી આપી છે કે વર્ષ બે હજાર અઢાર પછી મિત્રો બેંકોમાં મેન્યુઅલ બેલેન્સ ન રાખનારો પાસેથી બાવીસ લાખ ચુમ્માલીસ હજાર પોઈન્ટ ચાર કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. તેવી જ રીતે એટીએમ ખાતામાં ફિક્સ ફ્રી ટ્રાન્ઝેક્શન ઉપરાંત ત્રણ ટ્રાન્ઝેક્શન કરવા બદલ આઠ હજાર બસો ને નેવ્યાસી પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. તેવી જ રીતે મિત્રો એસએમએસ સેવાઓ પૂરી પાડવા બદલ બેંકો દ્વારા છ હજાર બસો ને ચોરાણું કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. તો મિત્રો આ રીતે સરકાર દ્વારા એક નવું અપડેટ જાહેર કરવામાં આવ્યું છે, જે મિત્રો પહેલી ઓગસ્ટના માસથી લાગુ કરવામાં આવ્યું છે અને એમનું અમલીકરણ મિત્રો પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી કરવામાં આવશે. તો મિત્રો બસ આ જ હતી બેંક ખાતા ધારકો માટે સંપૂર્ણ માહિતી કે જે સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનામાં જે મોટા ફેરફારો થવાના છે એમની, જેમાં મિત્રો મોટી સરકારી બેંક હોય પછી ખાનગી બેંક હોય વગેરે જે બેંકોમાં I C I C I bank, bank of Baroda, Canara bank, Punjab National Bank, S B I bank વગેરે જેવી બેંકોમાં આ મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો ખાતા ધારકો ખાસ નિયમો જાણી લેજો, કારણ કે મિત્રો મિનિમમ બેલેન્સ હવેથી રાખવું ખૂબ જ અગત્યનું છે. આ નિયમ મિત્રો પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો છે અને એમનું અમલીકરણ મિત્રો પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી કરવામાં આવશે.